નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલી છે ટ્રોલી. વિડીયોમાં તમે ટ્રોલીની કન્ડિશન જોઈ શકો છો. 90 ફૂટની આ ટ્રોલી છે. વાત કરીએ ટાયરની, તો ટાયરની કન્ડિશન તમને 25થી 30% જોવા મળશે અને કિંમત રાખેલી છે 85,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તે ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાની હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં રમેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો બોટાદ, તાલુકો બોટાદ, ગામ કાનિયાડ. કાનિયાડ ગામે તમને પ્રોપર જોવા મળશે. અને વધુ માહિતી માટે તમારે રમેશભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપીશું. વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.